જીલ્લા એસોસિએશનનો વિવાદઉકેલવા બાબતે શ્રીકચ્છ જિલ્લા ટ્રક ઓનર્સ એસોસિએશન દ્વારા છ ધારાસભ્યશ્રીઓને રજૂઆત કરવામાં આવી. તારીખ પચીસ એપ્રિલના રોજ સંસ્થાની જનરલ મિટિંગ યોજાયેલી હતી, જે અગાઉ કારોબારી યોજાયેલી હતી, જેના સંસ્થાના ઉપપ્રમુખ શ્રી ખેંગારભાઈ રબારી દ્વારા સૂચન કરેલ કે તમે સાત વર્ષ સુધી જનરલ મિટિંગ નથી બોલાવી અને જો હવે લોકસભાની ચૂંટણી ચાલુ છે તેમજ ક્ષત્રિય સમાજનો પણ આક્રોશ છે, ત્યારે આ મિટિંગ યોજવી એ અયોગ્ય છે. તેમજ અગાઉ પણ વિધાનસભાની ચૂંટણી બાબતે નવઘણભાઈ રિપીટ પણ થયા હતા અને ધરાર મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. સાત વર્ષ સુધી જનરલ મિટિંગ ન યોજવી, કોઈ ગાડી માલિકનો ફોન ન ઉપાડવો અને છતાં ફરી પ્રમુખ પદની લાલચ રાખી આવા સમયે મિટિંગ યોજી, જેનું કારણે ગાડી માલિકોમાં આક્રોશ હતો અને વિવાદ થયો. ત્યારે જિલ્લા એસોસિએશનનો વિવાદઉકેલવા બાબતે શ્રીકચ્છ જિલ્લા ટ્રક ઓનર્સ એસોસિએશન દ્વારા માનનીય કલેક્ટર શ્રી કચ્છ, માનનીય પોલીસ અધિક્ષક શ્રી પશ્ચિમ કચ્છ, સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજા, જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી દેવજીભાઈ વરચંદ, ભુજ ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ, માંડવી ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે, અંજાર ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગા, રાપર ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ જાડેજા તેમજ ગાંધીધામ ધારાસભ્ય શ્રીમતી માલતીબેન મહેશ્વરીને આવેદનપત્ર આપવામાં આવ્યું.